શું તમારા પ્લાન્ટર ફેશિયાઇટિસના દુખાવા માટે તમને કોઈ પણ જગ્યાએથી સ્ટીરોઇડ લેવા ઇન્જેક્શન લેવાની સલાહ આપવામાં આવી છે, અથવા તો પ્લાન્ટર ફેશિયાઇટિસમાં સ્ટીરોઇડનું ઇન્જેક્શન લેવું જોઈએ કે નહીં? પ્લાન્ટર ફેશિયાઇટિસમાં સ્ટીરોઇડના ઇન્જેક્શન સિવાય પણ ઘણા બધા ઓપ્શન છે, જેમ કે બરફનો શેક કરવો, પોચા ચપ્પલ પહેરવા, મશીન પર ફિઝિયોથેરાપી એટલે કે શોકવેવ થેરાપી અને લેઝર થેરાપી, આ બધા ઓપ્શનનો ટ્રાય કરી શકાય છે. પ્લાન્ટર ફેશિયાઇટિસમાં સ્ટીરોઇડ ઇન્જેક્શન લેવાથી ફાયદા થતા હોય છે, પરંતુ પ્લાન્ટર ફેશિયાઇટિસમાં સ્ટીરોઇડના ઇન્જેક્શન લેવાથી નુકસાન પણ થતા હોય છે. નુકસાન જેવા કે ચેપ લાગવો, કે ક્રોનિક ઇન્ફેક્શન થતું હોય છે, અથવા તો પ્લાન્ટર ફેશિયાઇટિસની ગાદી સુકાઈ જવી, જેને ફેટપેડ એટ્રોફી તરીકે પણ કહેવામાં આવે છે. આવા કેસમાં દર્દીનો દુખાવો કાયમી રહી જતો હોય છે. તો અમારી સલાહ એવી છે કે જ્યાં સુધી તમને સહન થાય અથવા તો બરફનો શેક, ફિઝિયોથેરાપી, પોચા ચપ્પલથી તમારો દુખાવો સહન થતો હોય ત્યાં સુધી સ્ટીરોઇડ ઇન્જેક્શન લેવાનું ટાળવું જોઈએ તમારે.